વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે banking ની અંદર બેંકના પ્રકારો જે ગયા વિડીયોમાં જોયા હતા એના વિશે સવિસ્તર જોવાનું છે. ગયા વિડીયોમાં આપણે બેંકનો અર્થ, બેંકના પ્રકારો અને બેંકનો ખ્યાલ એના વિશે આપણે જોયું હતું. મિત્રો, જુદા જુદી પ્રકારની બેંકો છે, એનું કાર્ય શું છે અને કઈ રીતે એના પર નિયંત્રણ છે અને એ બેંકો કોને ધિરાણ આપે છે એના વિશે આપણે આજે સવિશેષ ચર્ચા કરશું. પહેલી બેંક છે વેપારી બેંક. તો મિત્રો, આવી બેંક છે એ ખાસ કરીને નફાના ધોરણે કામ કરે છે. આવી બેંકો મોટા કે નાના ઉદ્યોગપતિને કે વેપારીઓને ટૂંકા ગાળા માટે મુખ્યત્વે ધિરાણ આપે છે. ટૂંકા ગાળાનું ધિરાણ આપે છે. મિત્રો, કોઈક નાનો ઉદ્યોગ હોય, કોઈ વેપારી હોય તો એના ધંધા માટે આવી બેંક ધિરાણ આપે છે અને ધિરાણ આપતી વખતે સામે તારણ લે છે. તારણ એટલે કે એવજમાં કોઈ મિલકત હોય, સોનું હોય, સરકારી બોન્ડ હોય, એ રાખે છે તો જ આપે છે, એટલે એની સિક્યુરિટી માટે. આ ઉપરાંત એ ચેક, હુંડીઓ, વિનિમય પત્રો વગેરે વટાવવાનું પણ કામ કરે છે, જેના બદલામાં એ કમિશન મેળવે છે. આમાં બે પ્રકારની બેંક છે, કે એકમ બેંક અને એક શાખા બેંક. અમેરિકા જેવા દેશોમાં એકમ બેંકોનો વધારે વ્યાપ છે, જ્યારે ભારતની અંદર શાખા banking જેવી કે એચડીએફસી, આઈસીઆઈસીઆઈ, મહિન્દ્રા બેંક વગેરે વેપારી બેંકો સંયુક્ત રીતે મૂડી ભેગી કરી અને કામ કરવા કામ કરતી હોવાથી તેને જોઈન્ટ સ્ટોક બેંક પણ કહેવાય છે. ભારતમાં ખાનગી વેપારી બેંકો સાથે જાહેર ક્ષેત્રની વેપારી બેંકો પણ નોંધપાત્ર વિકસી છે. જાહેર ક્ષેત્રોની એટલે મીન્સ કે સરકારી, તો એવી છે State Bank of India, Bank of India અને બરોડા બેંક વગેરે. આવી બેંકો ખાસ કરીને ઉદ્યોગો તથા વેપારીઓને ધિરાણ આપવામાં અગ્રિમતા ધરાવે છે. એટલે મિત્રો, વેપારી બેંકો છે ખાસ કરીને ઉદ્યોગપતિઓને અને વેપારીઓને ધિરાણ આપે છે. બીજી બેંક છે ઔદ્યોગિક બેંક. ઉદ્યોગોને લાંબા ગાળાની લોનો, જે વેપારી બેંક છે ને એ ટૂંકા ગાળાની આપે, એક કે બે વર્ષ કે ત્રણ વર્ષની આપે, પણ લાંબા ગાળાની આપતી નથી. જ્યારે ઔદ્યોગિક બેંક છે એ લાંબા ગાળાની લોન આપવા માટે ઔદ્યોગિક બેંકોની શરૂઆત કરવામાં આવી હતી. ઉદ્યોગોને લાંબા ગાળાની, કારણ કે ઉદ્યોગોનું પ્રમાણ આપણા દેશને ઓછું હતું, તેને વિકસાવવા માટે આવી બેંકોની શરૂઆત કરવામાં આવી અને એનું ઘણો બધો લાભ ઉઠાવીને આપણા દેશની અંદર મોટા મોટા ઉદ્યોગોની સ્થાપના થઈ છે. ખાસ કરીને આપણા કચ્છની અંદર તો ઘણી બધી આપણા ગુજરાતમાં ઘણી બધી, કચ્છની અંદર પણ ઘણી બધી આવી બેંકો સ્થાપના થઈ છે અને ઉદ્યોગોનો વિકાસ થયો છે. મિત્રો, કચ્છની અંદર, ગુજરાતની અંદર બહુ જ ઉદ્યોગો વિકસ્યા છે અને ગુજરાતનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે, એ આ બેંકોને આભારી છે. તમે કંડલા બાજુ જાઓ તો કેટલા બધા ઉદ્યોગો વિકસ્યા છે કચ્છની અંદર, બરાબર? તો આવી બેંકો ઉદ્યોગોના યંત્રો ખરીદવા માટે, ઉદ્યોગ માટે મકાન ખરીદવા માટે, મોટી સ્થાવર મિલકત ખરીદવા માટે લાંબા ગાળાનું ધિરાણ આપે છે. જો પવનચક્કીનો ઉદ્યોગ તમે જુઓ તો કચ્છની અંદર બહુ છે. એક એક ચક્કી કરોડો રૂપિયાની આવે છે, તો એના માટે ધિરાણ બેંકમાંથી મળે છે અને પવનચક્કીથી વીજળી ઉત્પન્ન કરી અને દેશને પૂરી પાડવામાં આવે છે. આવા તો કેટલાક ઉદ્યોગો, કેમિકલ ઉદ્યોગો આપણા દેશની અંદર, આપણા ગુજરાતની અંદર વાત કરીએ તો બહુ વિકસ્યા છે. દેશની પર કરીએ તો ઠીક છે, પણ ગુજરાતની અંદર ખૂબ આવા ઉદ્યોગો વિકસ્યા છે. આ ઉપરાંત કંપની શેર ડિબેન્ચર વેચવાનું પણ કામ કરે છે. નવી કંપનીઓ શેર બહાર પાડે તો એનું વેચવાનું કામ એ કરે છે, એના બદલામાં એને કમિશન મળે છે. જાપાન અને જર્મની જેવા દેશોમાં આવી બેંકો ખૂબ સફળ થઈ છે. ભારતમાં I D B I, I F C, I C I C I, U T I. I D B I એટલે Industrial Development Bank of India, I F C એટલે ઇન્ડસ્ટ્રીયલ ફાઇનાન્સ કોર્પોરેશન અને આઈસીઆઈસીઆઈ એટલે Industrial Credit and Investment Corporation of India અને યુટીઆઈ એટલે કે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા. આવી બેંકો ઉદ્યોગોને લાંબા ગાળાનું મોટું ધિરાણ આપે છે. આમ ટૂંકા ગાળાનું ધિરાણ વેપારી બેંકો, જ્યારે લાંબા ગાળાનું ધિરાણ વેપારી ઉદ્યોગોને આપે છે. ટૂંકા ગાળાનું ધ્યાન ધિરાણ હોય વેપારી બેંકો આપે અને લાંબા ગાળાનું ધ્યાન ધિરાણ કોણ આપે? ઔદ્યોગિક બેંકો આપે. આ વિકલ્પમાં પૂછાશે. વિકલ્પ હું દરેકના લઈશ, પહેલાં થિયરિકલ જોઈ લઉં, પછી આ બેંકોના પ્રકાર પૂરા થઈ ગયા પછી અત્યાર સુધી જે ચલાવ્યું છે એના વિકલ્પ હું તમને લખીને જવાબ સાથે જણાવીશ. એટલે મિત્રો, આપણે સાથે સાથે પરીક્ષાની પણ તૈયારી કરતા જઈએ. તમને ચાલીસ વિકલ્પો પૂછાય, ચાલીસ માર્કનું પેપર છે. તો આ થિયરિકલ એટલા માટે જણાવવામાં આવે છે કે આમાંથી પણ વિકલ્પ પૂછી શકે, જેથી તમે વાંચો તો તમને કોઈ પણ વિકલ્પનો જવાબ આવડે. ત્રીજી બેંક છે બચત બેંકો. મધ્યસ્થ વર્ગ, મધ્યમ વર્ગની બચતો એકઠી કરવાનું કાર્ય આવી બેંકો કરે છે. ભારતમાં આવી બેંક પોસ્ટ ઓફિસ છે. પોસ્ટ ઓફિસ દ્વારા આવી બેંક ચાલે છે, જેનું નામ છે P O S B, Post Office Savings Bank. બીજી હમણાં નવી બેંક પાંચેક વર્ષ પહેલાં શરૂ થઈ છે, લગભગ પાંચેક નહીં પણ સાત આઠ વર્ષ થઈ ગયા, આઈપીપીબી, આઈપીપીબી એટલે કે ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક.
આ પોસ્ટ ઓફિસ છે અને અલગ અલગ સ્કીમો દ્વારા મધ્યમ વર્ગની બચતો એકઠી કરે છે. એવી સ્કીમો છે મંથલી ઇન્કમ સ્કીમ, એમઆઈએસ, એટલે તમે રોકાણ કરો, રિટાયર થતા માણસ હોય કે પૈસાદાર માણસ હોય અને બીજો કોઈ ધંધાનો ખતરો ન લેવો હોય તો આવી સ્કીમમાં પૈસા રોકી મહિને મહિને વ્યાજ લઈ શકે છે. મંથલી ઇન્કમ સ્કીમ એટલે તમે પાંચ લાખ દસ લાખ રોકો તો મહિને મહિને એની ઇન્ટરેસ્ટ મળે છે. બીજું છે national saving certificate, N S C. N S C મિત્રો, પહેલાં તો એનએસસી જામીનગીરી આપવા માટે લેવાય છે અને એની બચત પણ થાય છે. મોટા મોટા ઉદ્યોગો સ્થાપવામાં આવે ત્યારે એની જામીનગીરી આપવી પડે છે. તો જામીનગીરી સરકારની અંદર આપવાની હોય ત્યારે આ નેશનલ સેવિંગ સર્ટિફિકેટ ખરીદી પોસ્ટ ઓફિસમાંથી અને સરકારને મોર્ગેજ કરી આપે છે, એટલે મીન્સ કે સરકાર નામે કરી આપે છે. એટલે ભવિષ્યમાં ઉદ્યોગોમાં કંઈ ભાંગફોડ થાય તો એ જામીનગીરી પાછી પોસ્ટ ઓફિસમાં આપી પૈસા લઈને એને એના એ ઉદ્યોગ હોય એનું સરભર કરી શકાય છે. એટલે નેશનલ સેવિંગ સેવિંગ સર્ટિફિકેટ જામીનગીરી માટે ખાસ વપરાય છે. અને ઇન્કમ ટેક્સમાંથી બાદ કરવું હોય તો તમને તમારી આવક ઘણી હોય અને તમે ઇન્કમ ટેક્સમાંથી બાદ મેળવવું હોય તો એનએસસીનું રોકાણ કરવામાં આવે છે. અત્યારે પણ એ સ્કીમ ચાલુ જ છે. બીજું છે મિત્રો, કિસાન વિકાસ પત્ર. આપણા પાઠ્યપુસ્તકમાં જીવીપી લખેલ છે, જીવીપી નહીં પણ કેવીપી, કિસાન વિકાસ પત્રો. જીવીપી નહીં મિત્રો, હા, એનએસસી જીવીપી એમ નહીં, કિસાન વિકાસ પત્રો. કિસાન વિકાસ પત્રો એ અત્યારે પણ છે. પહેલાં પાંચ વર્ષે ડબલ થતા, પછી સાડા સાત, પછી આઠ, નવ, એવી રીતે ડબલ થાય છે એની અંદર. પછી પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, જેમ રિટાયર્ડ માણસોને ફંડ મળે પ્રોવિડન્ટ ફંડ, એવી રીતે તમારે સામાન્ય માણસને પબ્લિક પ્રોવિડન્ટ પંદર વર્ષનું આ ખાતું હોય છે, એમાં તમે એક લાખથી કરીને પછી ધીરે ધીરે પૈસા રોકતા જાઓ તો ઘણો બધો લાભ, આમાં લગભગ આઠ ટકા જેવું વ્યાજ, સાત ટકા જેવું વ્યાજ છે, એ ઘણો બધો તમને લાભ મળે છે. અને રિટાયર્ડ માણસો પીપીએફ ખાતું ખોલાવે છે અથવા અત્યારથી તમે પીપીએફ ખાતું ખોલાવો તો પંદર વર્ષે એની મોટી રકમ મળે છે, એ પીપીએફ કહેવામાં આવે છે. બીજું છે senior citizen scheme, saving scheme છે. રિટાયર થઈ જાય માણસો ત્યારે આનું આની અંદર દસ લાખ પંદર લાખનું મેક્સિમમ પંદર લાખ રૂપિયા છે એનું રોકાણ કરે છે અને ત્રણ ત્રણ મહિના એની અંદર વ્યાજ મળે છે. અત્યારે આઠ પોઈન્ટ આઠ ટકા એનો દર છે, આઠ પોઈન્ટ માથે કંઈ તો આટલો બધો દર છે, એટલે સારામાં સારું દોઢ ટકા જેવું એને કમિશન, ટકા જેવું કમિશન એને મળી જાય છે, નિયર અબાઉટ વન પર્સન્ટ એટલું કમિશન મળી જાય છે. કમિશન શું, સોરી, વ્યાજ મળી જાય છે. તો એ વ્યાજ પાછું દસ હજાર સુધી ઇન્કમ ટેક્સ ફ્રી છે, એટલે સિનિયર સિટીઝન માટે આ સ્કીમ સારી છે. બીજું મિત્રો, five year time deposit scheme છે, ફાઇવ ટીડી ટૂંકમાં એને કહેવાય છે. દર મહિને પૈસા જમા કરાવવાના, પાંચે વર્ષે તમને સાત ટકા લેખે વ્યાજ આપે છે.
એને પંચવર્ષીય રિકરિંગ ડિપોઝિટ કહેવાય. બીજું છે સુકન્યા સમૃદ્ધિ યોજના. બાળકી નાની હોય ને એના લગ્ન થાય ત્યાં સુધી, એટલે પંદર વર્ષ લગ્ન થાય પછી જ એમાં ઉપાડવા મળે છે. બાળકીના નામે ખાતું ખોલાવાય છે. માતા પિતા એના ગાર્ડિયન તરીકે ખોલાવી શકે છે, પણ માતા પિતાને પૈસા ઉપાડવા મળતા નથી. જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે આ ખાતામાંથી પૈસા ઉપડી શકે છે, અથવા તો એને ભણવા માટે જરૂર પડે તો અધવચ્ચેથી ઉપડે છે, નહીંતર છેવટે લગ્ન થાય ત્યારે દીકરીની સહીથી જ આ પૈસા ઉપડે છે. એટલે અઢાર વર્ષનું તો પાકું, બરાબર છે. એ પણ સારી યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના વગેરે સ્કીમો દ્વારા બચત એકઠી કરે છે અને આવી બેંકો ધિરાણ આપતી નથી અને આપે તો નહીવત આપે છે. તો મિત્રો, બચત બેંકનું કાર્ય બચત એકઠું કરવાનું છે અને તે સરકારની અંદર નાણાકીય પ્રવાહિતમાં નાણાં પૂરા પાડવાનું છે. ચોથી બેંક આવે છે કૃષિ બેંક. મિત્રો, આવી બેંકો ફક્ત ખેતી કરતા જમીન ધરાવતા ખેતીની જમીન ધરાવતા ખેડૂતોને જ આપે છે. એનો ઈરાદો ખેતીને પ્રોત્સાહન આપવાનો છે. ખાસ કરીને એની એમાં ખેતી ઉપયોગી સાધનો જેવા કે ટ્રેક્ટર, પાણી કાઢવા માટે મોટર, એન્જિન, બરાબર છે, લણી માટેના કેટલા મોટા મોટા સાધનો આવે છે, મશીનો, સાધનો વગેરે માટે આ લોન આપે છે. આ ઉપરાંત બિયારણ, ખાતર માટે ટૂંકા ગાળાનું ધિરાણ પણ આપે છે. ભારતમાં આઝાદી પછી ખેડૂતોની માંગ સંતોષવા સહકારી કૃષિ બેંકનું માળખું રચવામાં આવેલ છે, જેના નીચે રાજ્ય તથા જિલ્લા સહકારી બેંકો કામ કરે છે. સૌથી ઉપર આરબીઆઈ અને નાબાર્ડ છે. આનું નિયંત્રણ આરબીઆઈ દ્વારા થાય છે. આ ઉપરાંત પ્રાદેશિક ગ્રામીણ બેંકો ઓગણીસો પચોતેરથી આ ક્ષેત્રે કામગીરી બજાવે છે, જેને હાલમાં દેના બેંક સાથે મર્જર કરી દેવામાં આવી છે, એટલે એનું નામ દેના ગ્રામીણ બેંક પાડવામાં આવ્યું છે. ભારતમાં લાંબા ગાળા માટે ધિરાણ આપવાનું કામ આવી જમીન વિકાસ બેંકો કરે છે. ખેડૂતોને પ્રોત્સાહિત, ખેતીને પ્રોત્સાહિત આપવા માટે આવી બેંક ભારતની અંદર કામ કરે છે. પાંચમું તે પાંચમી બેંક છે વિદેશી વિનિમય વિનિમય બેંકો. મિત્રો, દેશની અંદર વેપાર કરો તો તો ઠીક છે, વેપારી બેંકો, ઔદ્યોગિક બેંકો આપણને લોન આપે છે, પણ વિદેશની અંદર વેપાર કરવો હોય તો એને પ્રોત્સાહન આપવા માટે આવી બેંકની સ્થાપના કરવાની જરૂરિયાત ઊભી થઈ અને એવી બેંકોની સ્થાપના કરવામાં આવી છે. એટલે કે વિદેશી વેપારને પ્રોત્સાહન અને મદદ કરવા માટે આવી બેંકોની સ્થાપના થઈ છે. અને પરદેશ જોડે તમે આપણે જો વ્યવહાર કરીએ તો વિદેશી નાણાંની જરૂર પડે, તો વિદેશી નાણું બદલી કોણ આપે? આમ તો રિઝર્વ બેંકમાં બદલાય, પણ રિઝર્વ બેંક તો એક જ હોય, જ્યારે આ તો ઘણી બધી બેંકો, એટલે આ બેંકો વેપાર દરમિયાન ઉભરતા ચલણના વિનિમય કરવાનું કામ કરે છે. એકબીજા દેશની કરન્સીને બદલી આપે છે. વિદેશથી આવેલી કરન્સી તમને ભારતમાં મળે અને ભારતની કરન્સી તમને વિદેશીમાં ફેરવી આપે છે. આવી બેંકો વિદેશી વેપાર માટે ધિરાણ આપવાનું કામ કરે છે. તમારે વિદેશમાં વેપાર કરવો હોય આયાત નિકાસનો, તો એનું ધિરાણ લેવાનું કામ વિદેશી બેંક તમને સવલત પૂરી પાડે છે. ભારતમાં પહેલાં વિદેશી બેંકોવાળી વિદેશી મૂડીવાળી બેંકો કામ કરતી, પણ હવે દેશની વેપારી બેંકો પણ આવા કાર્ય કરે છે. એટલે પહેલાં ભારતમાં આપણી સ્થિતિ બરાબર નહોતી, એટલે વિદેશી બેંકોની સ્થાપના, વિદેશી બેંકની એ શાખા ભારતની અંદર કામ કરતી.
એની કોઈ પણ એક શાખા હોય ભારતની અંદર, એ પોતાના દેશની મૂડીથી કામ કરતી. પણ હવે આવું કાર્ય દેશની વેપારી બેંકો પણ કરે છે. કેટલીક વિનિમય બેંકો આવી વેપારી બેંકો છે તે આવું કામ કરે. દાખલા તરીકે એચડીએફસી છે, આઈસીઆઈસીઆઈ છે, આઈડીબીઆઈ છે વગેરે બેંકો છે એ આવું વિનિમયનું કામ કરે છે, જેથી વિદેશમાં વેપાર કરતા વેપારીઓને એકદમ સગવડ મળી રહે. બીજી છે મિત્ર મધ્યસ્થ બેંક. દરેક દેશની અંદર એક જ મધ્યસ્થ બેંક કહેવાય. દાખલા તરીકે આપણી ભારતમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ મધ્યસ્થ બેંક કહેવાય, જ્યારે અમેરિકામાં ફેડરલ રિઝર્વ સિસ્ટમ એફઆરએસ અને ઇંગ્લેન્ડમાં બેંક ઓફ ઇંગ્લેન્ડ બીઓઈ. આવી બેંકો કેન્દ્રીય બેંક તરીકે ઓળખાય છે, કારણ કે કેન્દ્ર સરકારના કેન્દ્ર સરકારના નિયમન હેઠળ હોય છે આવી બેંકો. પોતાના દેશનું ચલણી નાણું છાપીને બહાર પાડવાનું મુખ્ય કામ આ બેંકોનું છે. જે બેંકનું જે દેશનું ચલણી નાણું છે એવું આ મધ્યસ્થ બેંકો છાપી અને બહાર પાડે છે. તદુપરાંત સરકારના બેન્કર તરીકે ફરજ બજાવે છે. હવે સરકારને નાણાં જોઈતા હોય તો એ ક્યાંથી લે? રિઝર્વ બેંકમાંથી. આપણા દેશમાં રિઝર્વ બેંક એ મધ્યસ્થ બેંક છે. એ દરેક દેશની મધ્યસ્થ બેંક છે એ સરકારને નાણાં પૂરા પાડે છે અને હુંડિયામણ જાળવી રાખે છે. હુંડિયામાં હુંડિયામણની અંદર આપણે ત્યાં સોનાની સિક્યોરિટી રાખવામાં આવે છે. જ્યારે સોનાની જરૂર પડે ત્યારે ખરીદી લે છે બજારમાંથી અને અને પૈસાની તંગી જણાય તો વેચી પણ નાખે છે. આપણા દેશની અંદર અગાઉની સરકારોએ લગભગ ચારસો પાંચસો ટન સોનું પરદેશમાં ગીરવે રાખેલું. અત્યારના નાણાપ્રધાન શ્રી મોરાર આપણે નાણાપ્રધાન અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આવા હમણાં જ સોથી બસો ટન, બે વખત સો સો ટન સોનું વિદેશથી આપણું પરત લીધેલું છે. પહેલી જ વખત આવું બન્યું છે કે અત્યારે સિત્તેર વર્ષની અંદર ઓગણીસો ને બે હજાર ચૌદ પછી આ બન્યું છે. બે હજાર ચૌદ પહેલાં સોનું વેચવામાં આવ્યું છે મિત્રો, ગીરવે રાખવામાં આવ્યું છે, પરદેશની અંદર ગીરવે રાખવામાં આવેલું છે. ઇંગ્લેન્ડની અંદર આપણે રાખેલું હતું, પરદેશની અંદર ઇંગ્લેન્ડમાં આપણે જે ગીરવે રાખેલું સોનું હતું લગભગ ચારસો ટન જેવું છે, એમાંથી બસો ટન પરત નરેન્દ્ર મોદી શ્રીમાન આપણા વડાપ્રધાનભાઈએ મેળવ્યું છે. કારણ કે આપણા દેશની આર્થિક સ્થિતિ હવે સુધરતી જાય છે, આપ જોઈ રહ્યા હશો. તો આ બેંક હુંડિયામણ જાળવવાનું, આ રીતે સ્થિરતા જાળવવાનું કામ કરે છે. જ્યારે આપણા દેશની અંદર નાણાંની અછત થાય તો એ કાંઈ છાપવાનું એટલે કાંઈ એમને એમ છાપી નથી રાખાતું કે છાપે જ જાઓ છાપે જાઓ, કરોડો હજારો અબજો એમને એમ છપાતું નથી. સામે એ સિક્યોરિટી રાખવી પડે છે કે જેટલું સોનું હોય એટલું જ આપણે સિક્યોર નાણું છાપી શકીએ છીએ, નહીં તો જો વધારે છાપીએ તો ફુગાવો વધી જાય અને ફુગાવો વધી જાય તો ચલણી નોટની કિંમત ઘટી જાય. દાખલા તરીકે તમે પાકિસ્તાન જુઓ, પછી આપણો નજીકનો દેશ છે નેપાળ, જુઓ ત્યાં તમે થેલી ભરી નોટો લઈ આવો અને હાથમાં ઝાલીને વસ્તુ લઈ આવો, એવું બધું છે. ત્યાં ભાવ એટલા બધા હોય કે દસ હજાર, ત્યાં દસ દસ હજારની નોટો ચાલે છે મિત્રો, તો વીસ વીસ હજારની નોટો ચાલે છે. તો જેટલી નોટોનું પ્રમાણ મોટું એટલી એની સ્થિરતા, દેશની સ્થિરતાનું, અર્થતંત્રની સ્થિરતા છે ને એ હાલક ડોલક છે. જેમાં નોટોનું ડેનોમિનેશન પ્રકાર ઓછો એમ દેશનું અર્થતંત્ર સ્થિરતાવાળું છે. જો આપણામાં બે હજારની હજારની નોટ નીકળી ગઈ, પહેલાં બે હજારની નોટ હતી તમે જાણો છો હજારની, હવે ફક્ત પાંચસોની મોટા મોટી રહી છે. અને ધીરે ધીરે તમે જોતા હો તો જો દસની નોટ, પાંચની નોટ, તો પાંચની તો જોવા જ નથી મળતી. દસની નોટ પણ હવે એકદમ અછત છે. હવે ધીરે ધીરે દસની not, વીસ not અને પચાસની નોટ ખેંચી લેવામાં આવશે અર્થતંત્રમાંથી, અને બધું વ્યવહાર જે છે એ બધે ડિજિટલ વ્યવહાર બનશે. જેવી રીતે આપણે પેમેન્ટ કરીએ છીએ મોબાઈલ દ્વારા, બરાબર છે, તો ઈ પેમેન્ટ કે ભીમ ભીમ એપથી કે જે તમે કરતા હો તે, તો ડિજિટલ પેમેન્ટ વધારે થશે. અત્યારે લગભગ પચાસ ટકા ડિજિટલ પેમેન્ટ થાય છે. હવે ડિજિટલ પેમેન્ટ થવામાં મુશ્કેલી શું છે કે એમાં વેપારીઓને મુશ્કેલી પડે, કારણ કે કાળા નાણાં ઇન્કમ ટેક્સ ભરવાનો હોય, કાળા નાણાં વાપરવા હોય તો ડિજિટલ પેમેન્ટ કરવાથી એ શું થાય છે, સરકારને ખબર પડી જાય. એટલે પણ ધીરે ધીરે આપણે ત્યાં એવું જ થશે. તમે જુઓ સો ને લગભગ પાંચસોની નોટ પણ બંધ થઈ જાય. ટોટલી તમે જુઓ નેવું ટકા તો તમારે ડિજિટલ પેમેન્ટ થઈ જશે, એટલે કે તમારે નાણાંની જરૂર નહીં પડે. દેશનો કેટલો બધો ખર્ચ બચી જશે નાણાં જે બહાર પાડવાનું છે. બીજું, તમારે ટ્રાન્ઝેક્શન કરવું પડે એટલે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થાય, એટલે તમારું સાચું નાણું હોય, સાચી કમાણી હોય તો જ તમે કરી શકો, ને કંઈ કરી શકતા નથી. ભ્રષ્ટાચાર દૂર થઈ શકશે. એટલે આવી આવી બેન્કો છે એ હુંડિયામણ જાળવવાની અને તેની દેશની અંદર અર્થતંત્રમાં સ્થિરતા જાળવવાનું કામ કરે છે મિત્રો. એટલે એના અર્થતંત્રના નાણાકીય સ્થિતિ જાળવવાનું, નિયમન અને નિયંત્રણ કરવાનું કામ આ બેન્કો કરે છે. આ બેન્કોનો મુખ્ય ઉદ્દેશ આર્થિક સ્થિરતા જાળવવાનો છે. દેશનો સોનાનો ગોલ્ડ સ્ટોક હોય એ બેંક પાસે હોય છે. તો મેં તમને કીધું કે લેવેચ કરી દેશનું નાણાકીય નાણાકીય સ્થિતિ સામાન્ય કરવાનો પ્રયત્ન કરે છે. આવી બેંકો દેશની અન્ય બેંકોનું નિયંત્રણ કરે છે. દાખલા તરીકે આ બધી કૃષિ બેંક, વેપારી બેંક, ઔદ્યોગિક બેંક, બચત બેંક, વિદેશી બેંક, એ બધાનું એમાં એ નિયંત્રણ કરે છે અને સમયે સમયે તે નોટિફિકેશન બહાર પાડી બેંકોનું નિયમન કરે છે, જરૂરી નિયમો બહાર પાડે છે. આમ બેંક શાખા નિયંત્રણનું પણ એ કામ કરે છે, જેના મુખ્ય અધિકારી ગવર્નર કહેવાય છે, ગવર્નર કહેવાય છે, બરાબર. જેમ બેંકોની અંદર મેનેજર હોય એમ મધ્યસ્થ બેંકમાં ઉપરી અધિકારી ગવર્નર હોય છે અને એની સહી ચલણ નાણાંમાં આવે છે. તમે જોઈ જશો એક રૂપિયા સિવાય બધાની એક રૂપિયાની નોટ તો જોવાય નથી મળતી, પણ જે નોટો હશે એમાં ગવર્નરની સહી હશે. તો એ જે રિઝર્વ બેંકનો હેડ હોય એની સહી વગર ચલણ નાણું કાયદેસર લેખાતું નથી. તો ગવર્નરની સહી ગવર્નરની સહી જરૂર હશે, તમે જોઈ લેજો તમારી પાસે હોય તો. એટલે એ મધ્યસ્થ બેંકનો ઉપરી, એટલે આપણે ત્યાં મધ્યસ્થ બેંક આરબીઆઈ છે, તો આરબીઆઈનું ઉપરી અધિકારી કહેવાય. દેશની નાણાકીય માંગ સંતોષી સ્થિરતા જાળવવાનો પ્રયત્ન એનો મુખ્ય ઉદ્દેશ છે મિત્રો. તો છ બેંકોની ચર્ચા આપણે કરી, બાકીની બે બેંકો અને વિદેશ એ નેક્સ્ટ પીરિયડમાં કરશું. જય સિયારામ, જય દ્વારકાધીશ. વિદ્યાર્થી મિત્રો, છ પ્રકાર બેંકના આપણે જોઈ ગયા. આમ તો અલગ વિડીયો બનાવવાનો હતો, પણ આ સાથે જ આપણે લઈ લઈએ. તો સાતમો પ્રકાર છે દેશી બેંકો. તો ભારતમાં દેશી બેંકો તરીકે સાહુકારો અને સરાફો કામ કરે છે. સાહુકારનું કામ મુખ્યત્વે ગામડાઓમાં વિસ્તારેલું હોય છે અને સરાફોનું કામ મુખ્યત્વે શહેરોની અંદર વિસ્તારેલું હોય છે. ગામડાની અંદર લોકોને જરૂર પડે પૈસાની તો સાહુકાર પાસે જાય છે અને શહેરી વિસ્તારની અંદર જરૂર પડે પૈસાની તો સરાફ પેઢી પાસે જાય છે. રજનીકાંત શ્રોફ, લક્ષ્મીચંદ ભગાજી શ્રોફ, આ પહેલી જૂના જમાનાની અંદર સિટીની અંદર આવેલી સરાફ પેઢી હતી, તો એમાંથી લોકો લોન લેતા. આવી બેંકોનું પ્રત્યક્ષ રીતે કોઈ નિયંત્રણ હોતું નથી. એ નાણાં બજારની અંદર અસંગઠિત છે. આરબીઆઈનું પણ એમાં નિયંત્રણ નથી. સાહુકારો જે છે એ માત્ર ધિરાણ આપે છે, જ્યારે સરાફો એ ધિરાણ આપવાનું તેમજ થાપણ સ્વીકારવાનું પણ કામ કરે છે. લક્ષ્મીચંદ ભગાજી લોન પણ આપતી અને ડિપોઝિટ પણ આપતી, પણ એ ફરજામાં ગઈ અને ઉઠી ગઈ. આજે પણ ડિપોઝિટના પૈસા મેળવવા માટે કોર્ટની અંદર કેસો ચાલે છે. એ રીતે રજનીકાંત શ્રોફ પણ એ જ પ્રકારનો ધંધો કરતી હતી. આ દેશી બેંકો કહેવાય. એટલે કે પહેલાંના જમાનાની અંદર જમીનદારો કહેવાતા, એ આજના સાહુકારો આવું કામ કરતા. પૈસાદાર વ્યક્તિ હોય એ આવું કામ કરે, એ ખેડૂત અને ગરીબ માણસોને જમીન ઉપર કે દાગીના ઉપર પૈસા આપે. પછી દીકરીના લગ્ન વખતે ગરીબ માણસો લોન લેવા જાય અને વાવણીના સમય વખતે ખેડૂત લોકો બિયારણ કે ખાતર માટે આવા જમીનદારો પાસેથી રકમ જમીન કે દાગીના ગીરવે મૂકીને લેતા હતા. પછી ધીરે ધીરે વ્યાજની અંદર એની જમીન ખરાબ જામીનદારો હડપ કરી જતા અને એ રીતે એ લોકો ગામની ઘણી બધી જમીન ભેગી કરી લેતા, એટલે એને જમીનદારો કહેવામાં આવતા હતા. ગરીબ માણસોની જમીન પછી વ્યાજનું વ્યાજ વ્યાજનું વ્યાજ લઈ લેતા અને એના લાખ લીધા હોય તો બે લાખ રૂપિયા વ્યાજ થઈ જતું ને આ રીતે જમીન હડપ કરી અને પોતાના નામે કરી લેતા. એ જામીનદારો આ રીતે કામ કરતા હતા. આંતરરાષ્ટ્રીય બેંક એટલે જ્યારે કોઈ બેંકનું કાર્યક્ષેત્ર વિવિધ દેશો સુધી વ્યાપક હોય ત્યારે તેને આંતરરાષ્ટ્રીય બેંક કહેવાય. દાખલા તરીકે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ આઈએમએફ, વિશ્વ બેંક આઈબીઆરડી, ઈડા આઈડીએ, આંતરરાષ્ટ્રીય ફાઇનાન્સ કોર્પોરેશન આઈએફસી વગેરે આંતરરાષ્ટ્રીય બેંકની કામગીરી બજાવે છે. આઈએમએફ હુંડિયામણ ઉકેલવાના પ્રશ્નો હલ કરે છે, જ્યારે વિશ્વ બેંક પુનર્નિર્માણ અને જરૂરિયાત માટે લાંબા ગાળાનું ધિરાણ આપે છે. મિત્રો, માણસને જરૂર પડે ત્યારે બેંકની અંદર જાય, પણ દેશને જરૂર પડે તો ક્યાં જાય? તો આંતરરાષ્ટ્રીય બેંક પાસે જાય. કોઈ દેશને જરૂર પડે પૈસાની, દાખલા તરીકે ભારતને કે પાકિસ્તાનને કે જાપાન કે જર્મન, કોઈ પણ દેશને જરૂર પડે પૈસાની પોતાના દેશના અર્થતંત્ર માટે, તો વિશ્વ બેંક પાસેથી લોન લે છે. ભારતે પણ લીધેલી છે, પાકિસ્તાન, જર્મની, જાપાન વગેરે દેશોએ વિશ્વ બેંક પાસેથી લોન લીધેલી છે અને એનું તગડું વ્યાજ ભરવું પડે છે. એ વ્યાજ ક્યારેક દેશનો વિકાસનો જે આંક છે જીડીપી, એને પણ અસર કરે છે. એટલે આ લોન લેવી સારી નથી. પાકિસ્તાન એમાં ખુવાર થઈ ગયું છે. અત્યારે પાકિસ્તાનની અંદર પાકિસ્તાનને કોઈ પણ લોન આપતું નથી, બરાબર? કારણ કે એની એનું અર્થતંત્ર આવી લોનો અને આવા ફાઇનાન્સ લઈ લઈને નબળું થઈ ગયું છે. આજે ત્યાં પેટ્રોલનો બસો રૂપિયા, ટમાટાનો સો રૂપિયા ભાવ, બસો રૂપિયા ભાવ છે. આટલું બધું અર્થતંત્ર આમ નબળું થઈ ગયું છે. એટલે આંતરરાષ્ટ્રીય બેંક પાસેથી એટલે વિશ્વ બેંક પાસેથી લોન સરકાર સારી હોય તો વિચારીને લે છે, નહીંતર લોન લીધા પછી એનો સદુપયોગ થવો જોઈએ. પછી ભ્રષ્ટ કર્મચારીઓ, અધિકારીઓ એ લોનનો જેવી તેવી ગરીબોની યોજનામાં દાખલ કરી અને પૈસા પોતે લઈ જતા હોય છે, તો દેશનો વિકાસ થતો નથી અને દેશ ફરચામાં, દેશનું અર્થતંત્ર ફરચામાં જાય છે. મિત્રો, ફાઇનાન્સની જરૂર પડે તો આઈએફસી પાસેથી દેશ લઈ શકે છે. આ બધી આંતરરાષ્ટ્રીય બેંકની કામગીરી છે. આંતરરાષ્ટ્રીય બેંક એક દેશ દરેક દુનિયાના દરેક દેશોને એની ક્રેડિટ જોઈને લોન આપે છે. ક્રેડિટ ન હોય તો લોન આપતી નથી. એ પણ દેશનું આંતરરાષ્ટ્રીય આંતર અર્થતંત્ર જોઈએ છે કે ભાઈ આપણા દેશને જો વિશ્વ લોન વિશ્વ બેંક પાસેથી લોન મળતી લોન લેવી હોય તો મળી જાય, પણ પાકિસ્તાનને ના મળે.
કારણ કે એનું અર્થતંત્ર હાલક ડોલક છે. જ્યારે આપણો તો વિકસિત દેશ છે, તો આપણા દેશને એ લોન મળી જાય છે. તો આવી જે બેંકો છે, આઈબીઆરડી, ઈડા, આઈએમએફ, આઈએફસી, એ બધી આંતરરાષ્ટ્રીય બેંકો છે અને દુનિયાના દેશોને એ ધિરાણ આપે છે. લાંબા ગાળાનું, ટૂંકા ગાળાનું, અથવા તો દેશની અંદર કોઈક નવા પ્રોજેક્ટ હોય, પુનર્નિર્માણ હોય, દેશના વિકાસ માટે કોઈ જરૂરિયાત ઊભી થતી હોય, તો એવી જરૂરિયાતોને લક્ષ્યમાં રાખી અને આપણે લોન લઈ શકીએ છીએ અને એ જરૂરિયાતમાં પૂરી પાડી શકીએ છીએ. દાખલા તરીકે વડાપ્રધાનની અત્યારે મકાન યોજનાઓ જે છે એની અંદર આંતરરાષ્ટ્રીય બેંકનું ખૂબ યોગદાન છે ગરીબ લોકોને આવાસ આપવાનું. વડાપ્રધાન આવાસ યોજનાની અંદર એનું એનો વપરાશ થાય છે, ભંડોળનો વપરાશ કરવામાં આવે છે અને આજે ઘણા ગરીબ માણસોને પણ એ મકાનો મળી રહ્યા છે. મિત્રો, આમાં આઠ પ્રકારની બેંકો છે આપણા દેશની અંદર. રિઝર્વ બેંક એક આખી અલગ બેંક છે, એના વિશે સવિસ્તર હવે પછી જશું. તો મિત્રો, દરેક ટોપિક પૂરો થાય ત્યારે શોર્ટ એન્ડ સ્વીટ એક ક્વેશ્ચન આન્સર આપણે લખશું. તો અત્યાર સુધીમાં જે આપણે બેંકોના પ્રકાર, બેંકો વિશે, બેંકનું કાર્યક્ષેત્ર, બેંકનો અર્થ એ બધું જોયું. તો એની અંદર જે આવતા પંદર શોર્ટ ક્વેશ્ચન અને સ્વીટ આન્સર આપણે જોઈએ. તો શોર્ટ ક્વેશ્ચન છે, ભારતની મધ્યસ્થ બેંકનું નામ ખાલી જગ્યા છે, એનો સ્વીટ આન્સર છે આરબીઆઈ. ભારતની બચત બેંકનું નામ ખાલી જગ્યા છે, તો પીઓએસબી, બરાબર, Post Office Savings Bank, Reserve Bank of India એ મધ્યસ્થ બેંક છે. ઇંગ્લેન્ડની મધ્યસ્થ બેંકનું નામ બેંક ઓફ ઇંગ્લેન્ડ છે. ચોથું, બેંક કયા દેશના બેંકો શબ્દથી બન્યો છે? તો ઇટાલી. જાહેર ક્ષેત્રની કોઈ પણ બે બેંકના નામ આપો તો એસબીઆઈ અને B O B, State Bank of India અને બેંક ઓફ બરોડા. સૌપ્રથમ બચત બેંકની સ્થાપના કયા દેશમાં થઈ? તો મિત્રો, જર્મનીમાં. દેશી બેંકમાં સાહુકારોનું કાર્ય ખાલી જગ્યા અને સરાફોનું કાર્ય કાર્યક્ષેત્ર ખાલી જગ્યા છે. તો સાહુકારોનું ગામડામાં અને સરાફોનું શહેરની અંદર છે. આંતરરાષ્ટ્રીય ભંડોળનું ટૂંકાક્ષરી નામ શું છે? તો આઈએમએફ, બરાબર છે, ઇન્ટરનેશનલ મની ફંડ. ભારતમાં ઉદ્યોગો અને વેપારીઓને ટૂંકા ગાળાનું ધિરાણ કઈ બેંક આપે છે? તો વેપારી બેંક આપે છે. ભારતમાં ઉદ્યોગો અને વેપારીઓને લાંબા ગાળાનું ધિરાણ કોણ આપે છે? તો ઔદ્યોગિક બેંક આપે છે. ભારતમાં બેંકોનું નિયમન કઈ બેંક કરે છે? તો R B I, Reserve Bank of India. આધુનિક બેંકોના પૂર્વજો કોણ છે? તો સોની વેપારીને સાહુકાર. કોઈ દેશને નાણાંની જરૂરિયાત ઊભી થાય તો કઈ બેંક આપે છે? તો વિશ્વ બેંક, આઈબીઆરડી. આંતરરાષ્ટ્રીય ઉદ્યોગ માટે કઈ બેંક લોન આપે છે? તો વિદેશ વિનિમય બેંક આપે છે. વિદેશી વિનિમય બેંક એ આંતરરાષ્ટ્રીય ઉદ્યોગ માટે લોન આપે છે. કઈ વેપારી બેંક ભારતમાં વ્યાપક કાર્યરત છે?
શાખા banking. બરાબર છે? તો મિત્રો, આ પંદર શોર્ટ એન્ડ સ્વીટ આપેલા છે, એ તમે વાંચી જજો, તમને એમસીક્યુની અંદર કામ આવશે. દરેક ટોપિકની અંદર પાછળ હું આ રીતે શોર્ટ એન્ડ સ્વીટ આપતો કરીશ અને છેલ્લે તમારું પેપર એક બનાવીને તમને બહુવિકલ્પ પ્રશ્નો આપીશ, જે તમે પરીક્ષાની અંદર કામ આવશે. તો જય દ્વારિકાધીશ, જય સિયારામ. મિત્રો, મારા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા મિત્રોને ફોરવર્ડ કરતા રહેજો.